નમસ્કાર મિત્રો, આજે તારીખ સાત નવ બે હજાર પચીસ, વાત કરવાની છે સિસ્ટમના વરસાદની. તે પહેલાં જાણી લઈએ છેલ્લા ચોવીસ કલાકના વરસાદના આંકડાઓ વિશે. તો ગઈકાલે છ નવ બે હજાર પચીસ રાતે દસ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતના ડોલવણમાં જોવા મળ્યો છે. એ ચોવીસ કલાકમાં સો તાલુકાઓમાં એક ઇંચ કે તેનાથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સોશિયલ મીડિયા માહિતી પ્રમાણે રાત્રિ દરમિયાન સમગ્ર ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના વરસાદના વિસ્તારો જોવા મળ્યા હતા અને ઘણા બધા વિસ્તારોમાં ઝરમરથી ભારે વરસાદ પણ જોવા મળેલો હતો. છેલ્લા સમાચાર મળ્યા ત્યારે વાવ થરાદ વિસ્તારમાં પવન સાથે તોફાની વરસાદ જોવા મળી રહ્યો છે. સિસ્ટમની વાત કરીએ તો રાત્રે અગિયાર ત્રીસ વાગે આઈએમડીની અપડેટ પ્રમાણે સિસ્ટમ ડિપ્રેશન બની અને ગુજરાત પાકિસ્તાન બોર્ડર પરથી પશ્ચિમ તરફ મૂવમેન્ટ કરતી જોવા મળશે. સિસ્ટમનું હાલનું લોકેશન ગુજરાતની બોર્ડર ઉપર જોવા મળી રહ્યું છે અને તેની અસર હેઠળ બનાસકાંઠા જિલ્લામાં, કચ્છમાં અને રણ વિસ્તારમાં ખૂબ વરસી રહ્યો છે વરસાદ. અત્યારે આગામી સમયમાં ધીમી ગતિએ તેની મૂવમેન્ટ જોવા મળશે. તે પશ્ચિમ દિશામાં આગળ વધતા આવતા ચોવીસ કલાક કચ્છ માટે ખાસ મહત્ત્વના સાબિત થઈ શકે છે. મિત્રો, વાત કરશું દિવસ દરમિયાન વરસાદના વિસ્તારોની. તો દિવસ દરમિયાન મુખ્યત્વે કચ્છના વિસ્તારો રહેવાના છે. વરસાદ બાબતે પાટણ જિલ્લામાં, કચ્છના રણ પ્રદેશમાં અને બનાસકાંઠા જિલ્લાના તમામ વિસ્તારોમાં વરસાદી ગતિવિધિ મજબૂત રીતે જોવા મળશે. સાથે પવનની ઝડપમાં પણ વધારો થશે. તે ઉપરાંત કચ્છ જિલ્લો છે, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, જામનગર આ જે વિસ્તારો છે, સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદી ગતિવિધિમાં આજે વધારો જોવા મળી શકે છે અને હળવો મધ્યમ વરસાદ એ ત્યાં પણ ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી શકે છે. મુખ્યત્વે કચ્છની અંદર આજે ભારે વરસાદની શક્યતા રહેલી છે. આવતી ચોવીસ કલાક દરમિયાન બનાસકાંઠા, પાટણ અને કચ્છ જિલ્લાના ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. મિત્રો, એક બીજી પણ વાત હતી, સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા મિત્રો પ્રશ્ન પણ પૂછી રહ્યા હતા અને તેના વિશે માહિતી આપવાની વાત કરી રહ્યા હતા. તો મિત્રો, આજે ભાદરવા સુદ પૂનમ છે અને સાથે ખગાસ ચંદ્રગ્રહણ પણ છે. તો સોશિયલ મીડિયામાં ચાલતી અફવાઓ વચ્ચે એક માહિતી આપવાનો પ્રયાસ કરું છું. ચંદ્રગ્રહણની ખાસ વાત કરવાની છે. તો ચંદ્રગ્રહણ છે આજે બપોરે બાર અને સત્તાવન વાગે તેનો વેધ છે, એટલે કે ત્યાર પછીથી ભોજન આરોગવું જોઈએ નહીં. ચંદ્રગ્રહણ સ્પર્શ થશે તે રાત્રે નવ અને સત્તાવન મિનિટે અને મોક્ષ થશે રાત્રે એક વાગે અને સત્યાવીસ મિનિટે. બપોરે બાર સત્તાવન મિનિટે તેનો વેધ છે, માટે યુવાન તંદુરસ્ત લોકોએ બપોરે બાર સત્તાવન પછી ભોજન કરવું જોઈએ નહીં. વૃદ્ધો, સ્ત્રીઓ અને બાળકો માટે તેના માટે નવ સત્તાવનથી પહેલાં બે કલાક સુધીનો સમય છે. આ સમયે ઘરની બહાર પણ નીકળવું હિતાવહ નથી હોતું. ચંદ્રની ઓરાના નકારાત્મક પ્રભાવો આપણા જીવન ઉપર, આપણા વિચારો ઉપર, બુદ્ધિ ઉપર પડતા હોય એટલા માટે ત્યારે બહાર નીકળવું પણ યોગ્ય નથી.
ઘરમાં રહેલા પાણીના વાસણ હોય તો પાણીના વાસણની અંદર દર્ભ એટલે દાભડો રાખી શકાય છે અને આ નકારાત્મક ઉર્જાથી સાથે બીજા ચંદ્રગ્રહણના દુષ્પ્રભાવથી બચવા માટે એક દર્ભની વીંટી બનાવીને આંગળીમાં પહેરી શકાય, જેથી કરીને તેના નકારાત્મક દુષ્પ્રભાવથી આપણે બચી શકીએ. આ સાથે જ ચંદ્રગ્રહણ સ્પર્શ થયાથી મોક્ષ થયા સુધીના સમયમાં જેટલી પણ ઈશ્વર સ્મરણ ભક્તિ કરો તેમાં એક જાપ કરો તે હજાર ગણું થઈ જતું હોય અને તેનું હજાર ગણું ફળ મળતું હોય છે. માટે આપ સૌએ પણ એ સમયે ઈશ્વર સ્મરણ કરવું જોઈએ, પ્રભુ ભજન કરવું જોઈએ. મા અંબા આપ સૌની ઉપર આશીર્વાદ વરસાવે એવી પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ, જય મા અંબે.